હેલો વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા સાતસો વીસ પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે dhoran 7માં વિજ્ઞાનમાં આઈડિયલ સ્વાધ્યાય પોથીમાં પાઠ નંબર પાંચ ભૌતિક અને રાસાયણિક ફેરફારો એનું આજે આપણે સોલ્યુશન કરશું. જો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ખાસ કોમેન્ટ કરો. આવા નવા વિડીયો માટે જોતા રહો આપણી ચેનલ d Solution. ચાલો તો વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા આપણને એક બે વાક્યના ઉત્તર આપ્યા છે, બરાબર? સ્વાધ્યાય પોથીમાં વિકલ્પ આપેલા છે પણ એ પાછળ આપેલા છે, એટલે પાછળથી આપણે સોલ્વ કરશું, એટલે ખોટી ચિંતા કરશો નહીં. ચાલો તો હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ. એમાં પહેલો છે એક બે વાક્યના ઉત્તર. એમાં પહેલો પ્રશ્ન છે, ફેરફારના બે પ્રકાર જણાવો. એટલે કે ફેરફારના બે પ્રકાર છે, પેલું ભૌતિક ફેરફાર અને બીજું છે રાસાયણિક ફેરફાર. પછી આગળ બીજું, કરવતની પટ્ટીને જ્યોત પર ગરમ કરતા શું થાય છે, તેને કયો ફેરફાર કહેવાય છે? તો એના જવાબમાં આવશે, કરવતની પટ્ટીને જ્યોત પર ગરમ કરતા તે ગરમ થઈને કાળા રંગમાંથી લાલ રંગમાં ફેરવાય છે, ઠંડી પડતા મૂળ સ્વરૂપમાં આવે છે, જે ભૌતિક ફેરફાર કહેવામાં આવે છે. પછી આગળ ત્રીજા નંબરનું, પદાર્થના ભૌતિક ગુણધર્મો એટલે શું? એના જવાબમાં આવશે કે પદાર્થના આકાર હોય, માપ, રંગ અને અવસ્થા જેવા તેના ગુણોને કેવા ગુણધર્મો કહે છે? તો કે ભૌતિક ગુણધર્મો કહેવાય છે. પછી આગળ ચોથું, એક ચમચી જેટલો વિનેગર લઈ તેમાં એક ચપટી ખાવાના સોડા એટલે કે બેકિંગ સોડા ઉમેરો તો શું થાય? તો કે એક ચમચી જેટલા વિનેગરમાં એક ચમચી ખાવાના સોડા ઉમેરતા કાર્બન ડાયોક્સાઇડ એટલે કે સીઓ ટુ વાયુ ઉત્પન્ન થાય છે, જે બુડબુડ અવાજ સાથે પરપોટા સ્વરૂપે દ્રાવણમાં ઉપર આવતા દેખાશે. પછી આગળ પાંચમું રાસાયણિક સમીકરણ આપેલું છે. એસિટિક એસિડ એટલે કે વિનેગર અને બેકિંગ સોડા એટલે કે સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ બેને મિક્સ કરો તો શું થાય, શું નિપજમાં બને? તો કે કાર્બન ડાયોક્સાઇડ અને બીજું શું બનશે? તો કે અન્ય પદાર્થો. પછી છઠ્ઠું, ચૂનાના નીતરિયા પાણીમાં કાર્બન ડાયોક્સાઇડ પસાર કરતા શું મળે છે? તો એના જવાબમાં આવશે કે ચૂનાના નીતરિયા પાણીમાં કાર્બન ડાયોક્સાઇડ પસાર કરો તો કેલ્શિયમ કાર્બોનેટ અને પાણી આ નવા પદાર્થો તરીકે મળે છે.
પછી આગળ સાતમું, કાર્બન ડાયોક્સાઇડ અને ચૂનાના નીતર્યા પાણી વચ્ચે થતી પ્રક્રિયાનું સમીકરણ લખો. તો એના જવાબમાં આવશે કે કાર્બન ડાયોક્સાઇડ એટલે કે સીઓ ટુ પ્લસ ચૂનાનું નીતર્યું પાણું એટલે કે સીએઓએચ ટ્રાઇસ, આ બેને તમે મિક્સ કરશો તો શું બનશે? તો કે કેલ્શિયમ કાર્બોનેટ એટલે કે સીએસીઓ થ્રી પ્લસ શું બનશે? પાણી એટલે કે એચ ટુ ઓ. પછી આગળ આઠમા નંબરનું, લોખંડની વસ્તુ પર કાટ લાગવાથી શું થાય છે? તો એના જવાબમાં આવશે કે લોખંડની વસ્તુ પર કાટ લાગવાથી તેની સપાટી પર કથ્થઈ રંગનું સ્તર બની જાય છે. આ ફેરફાર લોખંડની વસ્તુઓને અસર કરે છે અને તેનો ધીમે ધીમે શું થાય છે? લોખંડનો નાશ કરે છે. પછી આગળ નવમા નંબરનું, લોખંડ પર કાટ લાગવાની પ્રક્રિયાનું સમીકરણ જણાવો. તો જો લોખંડ એટલે કે ફોર એફઈ, એની ઉપર હવામાંથી શું મળતો હોય? તો કે ઓક્સિજન એટલે કે થ્રી ઓ ટુ પ્લસ પાણી એટલે કે ભેજ એચ ટુ ઓ. તો હવે આટલી આ બંને ઓક્સિજન અને પાણીની લોખંડ ઉપર અસર ભેગું થાય તો શું થાય? તો કે લોખંડનો કાટ એટલે કે આયર્ન ઓક્સાઇડ બને છે. તો એનો આયર્ન ઓક્સાઇડને શું કહેવાય? તો કે two F E two O three, જે પાણીના ભેજ સ્વરૂપે એનું કાટમાં આપણને જોવા મળે છે. લોખંડ એટલે કે આયર્ન, ઓક્સિજન હવામાંથી મળે એટલે કે એફઈ ટુ ઓ થ્રી, એટલે કે એને શું કહેવામાં આવે છે? તો કે ફેરિક ઓક્સાઇડ કહેવામાં આવે છે. પછી આગળ દસમા નંબરનું, લોખંડની અંદર કઈ ધાતુઓ ઉમેરી બનાવેલી વસ્તુ પર કાટ લાગતો નથી? તો એના જવાબમાં આવશે કે લોખંડની અંદર કાર્બન, ક્રોમિયમ, નિકલ અને મેંગેનીઝ જેવી ધાતુઓ ભેળવીને સ્ટેનલેસ સ્ટીલ બનાવવામાં આવે છે, જેને કાટ લાગતો નથી, કારણ કે તે ભેજ કે હવામાં ઓક્સિજન સાથે રાસાયણિક પ્રક્રિયા કરતું નથી. આ બધી વસ્તુ ભેળવીને તમે સ્ટેનલેસ સ્ટીલ બનાવો તો એ હવા સાથે પ્રક્રિયા કરતું નથી અને લાંબા સમય સુધી આપણું વાસણ ટકી રહે છે. ચાલો પછી આગળ આવે છે વ્યાખ્યા આપો. એમાં પેલું છે કાટ લાગવાની પ્રક્રિયા. એના જવાબમાં કે લોખંડના ટુકડાને થોડા દિવસ સુધી ખુલ્લો મૂકી દેતા તેનાની સપાટી પર કથ્થઈ રંગનું સ્તર બની જાય છે. આ પદાર્થને શું કહેવાય છે? તો કે કાટ કહે છે. અને આ પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? તો કે કાટ લાગવાની પ્રક્રિયા કહેવાય છે. પછી બીજું રાસાયણિક ફેરફાર. તો કે જે ફેરફારમાં એક અથવા એક કરતા વધુ નવા પદાર્થો બને છે તેવા ફેરફારને રાસાયણિક ફેરફાર કહે છે. પછી આગળ ત્રીજું ગેલ્વેનાઇઝેશન. એના જવાબમાં કે લોખંડ પર જસતનો ઢોળ ચડાવવાની ક્રિયાને ગેલ્વેનાઇઝેશન કહેવાય છે. પછી આગળ ચોથું સ્ફટિકીકરણ. એના જવાબમાં કે કોઈ પણ શુદ્ધ પદાર્થનો મોટા સ્ફટિકોને તેમના દ્રાવણમાંથી પ્રાપ્ત કરી શકાય છે. આ પ્રક્રિયાને શું કહેવાય છે? તો કે સ્ફટિકીકરણ કહેવાય છે. પછી આગળ સાતમા નંબરનું માગ્યા મુજબ ઉત્તર આપો.
એમાં પેલું છે કે નીચે આપેલી પ્રક્રિયાઓમાં થતા ફેરફારનું ભૌતિક ફેરફાર અને રાસાયણિક ફેરફારમાં વર્ગીકરણ કરો. ભૌતિક ફેરફાર એટલે કે એના કદમાં ફેરફાર થતો હોય, બરાબર છે, એના રંગમાં ફેરફાર થતો હોય, બધો ભૌતિક ફેરફાર કહેવાય. રાસાયણિક પ્રક્રિયા એટલે એની અંદર જે પ્રક્રિયા થતી હોય, જેમ કે દૂધમાંથી દહીં બને, બરાબર છે, એવી બધી રાસાયણિક પ્રક્રિયા કહેવાય. ચાલો, ભૌતિક ફેરફારમાં શું શું આવશે? તો કે પાણીમાં સાકર કે ખાંડનું ઓગળવું, પછી મીણબત્તીના મીણનું પીગળવું, એલ્યુમિનિયમના ટુકડા ટુકડાને ટીપીને તેમાંથી એલ્યુમિનિયમની ફોઇલ બનાવવી, એને શું કહેવામાં આવે છે? તો કે ભૌતિક ફેરફાર કહે છે. પછી આગળ રાસાયણિક ફેરફાર, પ્રકાશ સંશ્લેષણ વનસ્પતિની અંદર થાય, પછી કોલસાનું દહન થાય, ખોરાકનું પાચન થાય, લોખંડનું કટાવવું, આ બધો કે ફેરફાર કયો કહેવાય છે? રાસાયણિક ફેરફાર કહેવાય છે. ચાલો, હવે આવે છે વિકલ્પ, તમારા ફેવરેટ બધાને, બરાબર. જો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ખાસ તો આપણી D Solution ચેનલ સબસ્ક્રાઇબ કરો અને કોઈ એવો જરૂરી એવો વિદ્યાર્થી હોય તો એને પણ આપણો વિડીયો શેર કરો. ચાલો, પેલું છે વિકલ્પ, વ્યાપક રૂપે જોઈએ તો ફેરફારના કેટલા પ્રકાર છે? તો જવાબ આવશે બી, બે પ્રકાર છે. કયા કયા કોમેન્ટ કરો. ચાલો ચાલો પછી બીજા નંબરનું, વૃક્ષના પર્ણોને બે ભાગમાં કાપવા એ કયો ફેરફાર કહેવાય છે? તો જવાબ આવશે એ, ભૌતિક ફેરફાર કહેવાય છે, કારણ કે કાપો તો એના આકારમાં ફેરફાર થાય છે. પછી ત્રીજું, કાટ એ લોખંડ નથી પણ કાટ લોખંડથી જુદો કેવો પદાર્થ છે? તો જવાબ આવશે એ, ઘન પદાર્થ છે. પછી ચોથું, મેગ્નેશિયમની પટ્ટીને સળગાવતા તે કેવા પ્રકાશથી બળવા લાગે છે? તો જવાબ આવશે ડી, તેજસ્વી સફેદ પ્રકાશથી બળવા લાગે છે. પછી આગળ પાંચમા નંબરનું, પાણીના થોડા ટીપા મેગ્નેશિયમની રાખમાં ઉમેરતા નવો પદાર્થ બને છે, એટલે કે કયો પદાર્થ બને છે? તો કે જો મેગ્નેશિયમ ઓક્સાઇડ અને પાણી સાથે પ્રક્રિયા કરાવો તો મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ, એટલે કે જવાબ આવશે સી. પછી આગળ છઠ્ઠું, મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ ખાલી જગ્યા પ્રકૃતિ ધરાવે છે, તો જવાબ આવશે બી, બેઝિક. જો પાછળ ઓક્સાઇડ ઓક્સાઇડ એવો શબ્દ આવે ને તો સમજી જ લેવાનું કે આ પદાર્થ કેવો હશે? તો કે બેઝિક પદાર્થ હશે, એટલે આના જવાબમાં આવશે બી, બેઝિક. પછી સાતમા નંબરનું, પ્લાસ્ટિક અને સાબુ કઈ પ્રક્રિયા દ્વારા બનાવાય છે? તો એનો જવાબ આવશે બી, રાસાયણિક પ્રક્રિયા દ્વારા બનાવવામાં આવે છે. પછી આઠમું, કોઈ પણ પદાર્થનું ખાલી જગ્યાએ રાસાયણિક ફેરફાર જ છે, તો જવાબ આવશે સી, સળગવું અથવા તો કે બળવું. કેવો ફેરફાર થાય છે? તો કે રાસાયણિક ફેરફાર થાય છે. કદમાં વધુ એ પણ કેવો થયો? ભૌતિક ફેરફાર થયો. સ્થાનાંતર એટલે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું, એ પણ ભૌતિક ફેરફાર, અને ઓગળવું એ પણ કેવો ફેરફાર થયો? તો કે ભૌતિક ફેરફાર. પછી આગળ નવમું, સફરજન કાપીને મૂકી રાખતા તેની સપાટી ખાલી જગ્યા રંગની થઈ જાય છે. તો જવાબ આવશે ડી, કથ્થઈ રંગની થઈ જાય છે. એવું શું કામ થાય? તો કે હવામાનના ઓક્સિજન સાથે પ્રક્રિયા થાય, એટલે કે રાસાયણિક પ્રક્રિયા થાય છે. પછી દસમા નંબરનો, રસોડામાં રસોઈના કામમાં વપરાતો ગેસ એ લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ એટલે કે એલપીજી છે. સિલિન્ડરમાં તે પ્રવાહી સ્વરૂપે હોય છે. તે જ્યારે સિલિન્ડરમાંથી બહાર આવે ત્યારે તે વાયુમાં રૂપાંતર થાય છે. ત્યારબાદ તેનું શું થાય છે? દહન થાય છે. એનો ફેરફાર બી કીધો. આ ફેરફાર સાથે સંબંધિત નીચેના કોની સાથે સંબંધ છે? સાચા વિધાનની પસંદગી કરો. ચાલો, તો ફેરફાર બી એ કેવો ફેરફાર છે? તો કે રાસાયણિક ફેરફાર છે. પછી અગિયારમું, અજારક બેક્ટેરિયા એટલે કે જેને ઓક્સિજનની જરૂર ન પડે એવા બેક્ટેરિયા પ્રાણીજ કચરાને પચાવીને બાયોગેસ બનાવે છે, એ ફેરફાર એ. પછી ત્યારબાદ બાયોગેસનું બળતણ બળે છે, તો તેને એને ફેરફાર બી કીધો. તો તેની સાથે નીચે સંબંધિત કયું વિધાન સાચું પસંદ કરો? તો એના જવાબ આવશે સી, ઉપરોક્ત બંને ફેરફાર કેવા ફેરફાર છે? કે આ બંને ફેરફાર રાસાયણિક ફેરફાર છે. પછી આગળ બારમું, સ્ફટિકીકરણ એ કયા પ્રકારના ફેરફારનું ઉદાહરણ છે? તો જવાબ આવશે એ, ભૌતિક ફેરફાર છે. પછી આગળ આવે છે ખાલી જગ્યા પૂરો. એમાં પેલું, પદાર્થના માત્ર ખાલી જગ્યા ગુણધર્મમાં થતા ફેરફારને જ ભૌતિક ફેરફાર કહેવાય કહેવાય છે. તો જવાબ આવશે ભૌતિક ગુણધર્મોમાં. પછી આગળ બીજું, વાટકામાં માખણ પીગળવું એ કેવો ફેરફાર છે? તો માખણનું પીગળવું એ કેવો છે? તો કે આકારમાં ફેરફાર થયો. તો જવાબ આવશે ભૌતિક ફેરફાર. પછી ત્રીજું, એવો ફેરફાર જેમાં નવો પદાર્થ બને છે તો તેને કયો ફેરફાર કહેવાય? તો કે રાસાયણિક ફેરફાર કહેવાય છે. દાખલા તરીકે દૂધમાંથી દહીંનું બનવું, બરાબર, દહીંમાંથી છાશનું બનવું. પછી આગળ ચોથું, મેગ્નેશિયમના તાર કે પટ્ટી હવાની હાજરીમાં સંપૂર્ણપણે સળગાવતા શું મળે છે? તો કે મેગ્નેશિયમ ઓક્સાઇડ મળે છે. હવામાં ઓક્સિજન રહેલો છે એટલે મેગ્નેશિયમ સાથે પ્રક્રિયા કરીને શું બને? તો કે મેગ્નેશિયમ ઓક્સાઇડ. પછી પાંચમું, બેકિંગ સોડાનું રાસાયણિક નામ એટલે કે ખાવાના સોડા, તો શું નામ છે? તો કે સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ. પછી છઠ્ઠું, જ્યારે ચૂનાના નીતરિયા પાણીમાં કાર્બન ડાયોક્સાઇડ પસાર કરો ત્યારે ખાલી જગ્યાના કારણે દૂધિયું બની જાય છે. તો જવાબ આવશે કેલ્શિયમ કાર્બોનેટને લીધે. પછી આગળ સાતમું, એસિડની બેઝ સાથેની તટસ્થીકરણની પ્રક્રિયા એ કેવો ફેરફાર છે? તો કે રાસાયણિક ફેરફાર છે. એના કદમાં કંઈ વધારો થતો નથી એટલે ભૌતિક ફેરફાર ન કહેવાય, પણ એ શું કયો ફેરફાર કહેવાય? તો કે રાસાયણિક ફેરફાર કહેવાય છે. પછી આઠમું, ખોરાકનું પાચન એ ખાલી જગ્યા ફેરફાર છે. તો જવાબ આવશે રાસાયણિક. પછી નવમું, પાણી અને ખાલી જગ્યાને કારણે લોખંડ પર કાટ લાગે છે, તો જવાબ આવશે હવામાં રહેલો ઓક્સિજન. પછી આગળ દસમું, લોખંડને કાટ લાગતા બચાવવાની બે રીત, એની ઉપર શું છે? તો કે રંગ કે ગ્રીસનું સ્તર ચડાવવું અને ગેલ્વેનાઇઝેશનની પ્રક્રિયા દ્વારા આપણે લોખંડને કાટ લાગવાથી બચાવી શકીએ છીએ. પછી અગિયારમું, સમુદ્રના પાણીનું બાષ્પીભવન થાય તો મીઠું કેવું હોય છે? તો કે મીઠું કેવા સ્વરૂપે મળે છે? તો કે અશુદ્ધ સ્વરૂપે મળે છે. એમાં ઘણા બધા પ્રકારના રજકણો, ધૂળ, રેતી આપણને જોવા મળે છે, એટલે એ કેવું કહેવાય? તો કે અશુદ્ધ હોય છે. ચાલો હવે આગળ આવે છે ખરા ખોટા. એમાં પેલું, દૂધમાંથી દહીં બનવાના પ્રક્રિયાને ફેરફાર કહેવાય છે, તો જવાબ આવશે સાચું. પછી આગળ બીજું, પેન્સિલના વચ્ચેથી બે ભાગ કરીએ તો તેના આકારમાં થતા ફેરફારને ભૌતિક ફેરફાર કહેવાય, તો જવાબ આવશે સાચું. પછી ત્રીજું, પાણીમાંથી બરફ થાય છે અને બરફમાંથી પાણી મેળવી શકાય છે, તો જવાબ આવશે સાચું. પછી ચોથું, ભૌતિક ફેરફાર એ સામાન્ય રીતે પ્રતિવર્તી હોય છે, તો જવાબ આવશે સાચું. પ્રતિવર્તી એટલે કે દાખલા તરીકે પાણીમાંથી બરફ થયું, બરફમાંથી વળી પાછું પાણી લેવું હોય તો પ્રતિવર્તી ફેરફાર થઈ શકે છે, તો જવાબ આવશે સાચું. પછી આગળ પાંચમું, પ્લાસ્ટિકનો એક ટુકડો ઘરની બહાર મૂકતા તેની પર કાટ લાગે છે, તો કાટ લાગે ન લાગે, તો જવાબ આવશે શું? તો કે ખોટું. પછી છઠ્ઠું, બળવાની સાથે હંમેશા ઉષ્મા ઉત્પન્ન થાય છે, તો જવાબ આવશે સાચું. હંમેશા શું થાય? ઉષ્મા એટલે કે ગરમી ઉત્પન્ન થાય છે. પછી સાતમું, શાકભાજી કે ફળ જ્યારે સડી જાય ત્યારે સુગંધ આવે છે, એટલે સુગંધ આવે ના, શું આવે? દુર્ગંધ આવે, તો જવાબ આવશે ખોટું. પછી આઠમું, સફરજનના ટુકડાને કાપીને મૂકી રાખતા સપાટી પર બદલાતો રંગ એ રાસાયણિક ફેરફાર છે, તો જવાબ આવશે સાચું. પછી નવમું, લાકડાને કાપીને તેના ટુકડા કરવા એ રાસાયણિક ફેરફાર છે, ના ભાઈ, ભૌતિક ફેરફાર કહેવાય, તો જવાબ આવશે ખોટું. પછી આગળ, પાંદડામાંથી ખાતર બનવું એ રાસાયણિક ફેરફાર છે, તો જવાબ આવશે સાચું. હા. પછી અગિયારમું, વરાળનું ઠારણ એ રાસાયણિક ફેરફાર નથી, તો જવાબ આવશે સાચું. રાસાયણિક ફેરફાર ના કહેવાય. પછી આગળ, મીણબત્તીનું સળગવું એ ભૌતિક અને રાસાયણિક ફેરફાર છે, તો જવાબ આવશે સાચું. પછી તેરમું, જસતનો ઢોળ ચડાવેલ લોખંડની પાઇપ પર ઝડપથી કાટ લાગતો નથી, તો જવાબ આવશે સાચું. પછી ચૌદમું, દરિયા કિનારાથી નજીક રહેતા લોકોના ઘરમાં લોખંડની વસ્તુ પર કાટ લાગવાની પ્રક્રિયા ધીમી હશે, જવાબ આવશે ખોટું. ના ભાઈ, એવું થાય નહીં, બધાને કાટ તો કેવો લાગે? સરખો જ લાગે, એટલે જવાબ આવશે ખોટું. પછી પંદરમું, સ્ટેનલેસ સ્ટીલને કાટ લાગતો નથી, તો જવાબ આવશે સાચું.
પછી સોળમું, લોખંડ અને તેના કાટ બંને એક જ પદાર્થ છે, તો જવાબ આવશે ખોટું. પછી સત્તરમું, અશુદ્ધ મીઠાના સ્ફટિક નાના હોય છે, તો જવાબ આવશે સાચું. ચાલો તો આપણો વિડીયો અહીંયા પાઠ પૂરો થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આવા નવા વિડીયો માટે આપણી જોતા રહો ચેનલ d Solution. અને ખાસ તો તમારા મિત્રો સુધી પણ આપણો વિડીયો પહોંચાડો, જેથી કરીને તેમને પણ આપણી મદદ થતી રહે. ચાલો તો મળીએ હવે આપણે નવા વિડીયોમાં.